દીપો લાખો એક સાથે રાખો ટેક, દીપો લાખો એક સાથે રાખો ટેક, મારા અંતરના હૈયા કેરો હાર છે.
ભાઈ એ તો લગી તમારા લીધે ને બચી ગયા,
નકા
નકર એમ ખબર નથી કે ભગત શું કરે.
એટલે ભગત એ તો મુએ પાછો પડું એવો નહીં, પણ કાલ લગાર બેસતું વર હતું ને એટલે બચી ગયા તા રે.
તે ખોલભાઈ હું તમને નતો કહેતો એને લડવાનું જ કરશે, લડવાનું જ ખોરી રહ્યા હોય એ રહ્યા.
એટલે આપડે પેલા સરપંચ ના મુઢા દોતી નહીં બગાડતા.
તો હું લાફો મળ્યો તો કાલ એ કદમ ભમાઈ દીધો હોય તો લે મજા ના આવી જો, એટલે ખબર નહીં પડતી એટલી.
કાંઈ ખબર નહીં આ ખોલીઓ લડવા દે એવો સા.
અમે અરે ને મારી કાંગલી જ છીએ હો, કોઈ કોઈ વર્તું નહીં સગનલાલ.
પણ ખોલભાઈ
અલે ભગત આમાં જેવું તો ખબર છે તમારે બધા કદી હું મોટો છું એટલે વફળાણ કોને થાય?
તમે તો મોટા છો એટલે ખોટા છો ખોલ ભાઈ.
અલે ભગત મોટો છું ને એટલે તમે અત્યારે હેડે જશો અને આ બધા મારા બેઠક વધારે છે ગામમાં, નકર તમારે તો હજુ ડૂંટા કર્યા નહીં પાછા લડવા આવી ગયા.
એ ખોલભાઈ મારી વાત તો આપણે હું કહેતો હતો,
શું કહેતો તો કે તું હવે?
આપણે કાલ હતા જે ખબર હે બોહેર તો હતા એ પેલો બોડાળી રહ્યો ને અમે ગોઠવ્યો નહીં, તમને ખબર નહીં
અલ્યા પણ એ તો મારા લીધે નતા બોલતા સરપંચ, એ તો મારા મુઢાની પેલી એ રાખી શરમ.
ભાઈ? એ બોડાળી રહ્યો ને બોડાળીઓ કોઈ એની શરમ રાખ્યો નહીં. આમ બીજા ઝઘડા થયા હોય ને તો આમ ઉલડી ઉલડી અમો આવે છે રહ્યો.
અલ્યા એ તો હું હતો ને એટલા લગા તમે બચી ગયા.
પછી તો વાત સાચી હે. અને કાલ જો આમ ટાટા પથ્થર જેમ બેહી રહ્યો તો
અલ્યા એ તો મારા લીધે નહીં બોલતા, તમે કઈ કઈ તો થાચ્યો. અને નકર પેલા રે ને કાળીઓ મગન ને બે તમારું લડું લઈને મારી.
કોણ તાકાત નહીં આ જિંદગી ગમમાં કોઈ માનવ પેદા નહીં થયો ખોલ ભાઈ હોવે. એવા તો વીસ જણા પાછળ ફરી મારવા માટે તો.
ભગત એ તો લગાર મારી શરમમાં નહીં હેડતા, નકર તમારા બંકાની બંકી થઈ જશે અને ઘરમાં પડી પડીને મારશી તમને તો.
ઓહો, કોણ મારે એટલે?
આ પેલા મગન ના કાળુ ને બધા જેવા તેવા નહીં કોઈ.
એ કારણ તો ખબર નહીં હજુ મારી. એક વખત તો યાર ઝાપટમાં આવી ગયો મારી રહ્યો.
ઝાપટમાં થાય એ વાત સાચી છે. પંચી કાલ કોક એને લાફો મેલ્યો તો હોર તોડ નાખ્યો તો,
એ ખોલભાઈ એ તો બોડાળી એમને એમ કહેતો હતો, હું એને હાથે નહીં અડાડ્યો.
તાણીનો હોર તો લોહી વાળો હતો.
એ તો મને ખબર
તમે અખણા નહીં રહ્યા હોય એમને તો એને લડવા ના આવી.
ના.
ખોલ ભાઈ
ખોલભાઈ તમે ખેંચો એનું ખેંચો,
હાલ તો કઈ ખોટ તૂટ્યો છે હજુ, કારણ કે હોળા ગયા આખો તૂટી ગઈ.
એટલે ભગત તમે જપો જપો હજુ, નકા ગોમમાં નહીં રહે કો તમે.
આ સુધી કોઈ ગમે ઓગળી કરે કે નહીં, અને અમે કેમ તાકાત નહીં ઓગળી કરે.
તાન હવે તો લડી જ નાખવું.
ભગત એ તો સરપંચ ને લગાર મારી શરમ અડે છે, નકા સરપંચ ગોઠી એવા નહીં પાછા.
અમે ચો ગોઠાય હવે તાર ખોલભાઈ.
અલ્યા હું ગોઠ
હા, એ કૂતરું છે ને હવારવાનું હાથમાં આવતું નહીં.
હું અકાળું એટલા
ખોટભાઈ,
તમ લાકડી લઈને ફરો છો એટલે
કૂતરું એ કરકાયું થયું છે, ત્રણ ડોબાણ કરડી ગયું છે. જો હાથમાં તો આવે ને તો ઢેવડી પાડવું છે.
એ એ કલામાં બોલી લે તું લે,
ખોલભાઈ, અમે બે જણ પકડજો, તમે જણો.
એટલે હું તમારો સામે વાત કરી એમ તો પેલા,
મને ખબર છે તું જો તો કઈ રડવાનું છો કે હો.
એટલે ખોટભાઈ સમજાઈ દેજો. હું ઈવન બોલ્યો છું કયો
ભગત કોને તારું નામ લીધું નહીં.
એટલે કૂતરા કના કે અરે હમણાં જ કે મને ખબર પડી છે કોણ ભાઈ આ રહ્યો ને ઓલો રિટર્ન તો હા મહિના નાખું કાઢિયાન.
અલ્યા કુત
ખોટભાઈ, સમજાઈ દેજો, નકર હાથ ભાગતા વાર નહીં લાગે.
કનો હાથ ભાગી લે, કનો હાથ ભાગી લે તું?
અલ્યા ભાઈ ઝપક
ભગત, હાલ શાંતિ જા.
ભગત બાપડા કાળું એ નામ નહીં લીધું તમારું, કૂતરું મારવા થાય છે તો.
એટલે ભગત એટલો બધો શોખ હોય ને લડવાનો તો તૈયાર થઈ જાઓ હજી.
આઈ જો તાર ખબર પડે મને.
આ તો એકલા ભાડીને તમણી કરી રહી.
ના હો ભાઈ કાળું જા હો, અમારે લડવું નહીં.
જોજો ખોલભાઈ, આ તાર માર નહીં માગી રહ્યા તો બીજું હું માગી રહ્યા? તાર લડવાનું ખોલી રહ્યા છીએ.
લે પણ પેલા તમે મારું મારું કરો છો, બાપડો કૂતરાનું નામ લીધું આવ્યો એમાં વરજી પડ્યો.
એ કૂતરા કના કહેતો ખબર હે? અમે મેં કહેતો તો વાત કરો તમે.
કશું કીધું નહીં, તમે ઘેર છો ને હેડો, હું આવું છું ભાઈ હેડો.
તે જો અમે આવીએ સગાલા હું કહું ના તે સીધો બધા ધોકા લઈ
તૈયાર તો ભગત થઈ જઈએ, પણ આ જે આપણો ભાઈ રહ્યો માઇક આંગળી પડે એટલે ભગત, બીજું કોઈ નહીં.
એનું નામ ના લે ખાલી ખોટું યાર, મગજ બાખું બગાડ દે રે મારું.
હા, આપણો ભાઈ સાહેબ ખોટું હોય.
હોદના આવી જો કી તાકાત હતો આજે ના કર્યા હોદના ખબર પાતા નહીં. જો કોણ જીતે કોણ હારે.
બે જણા કાફી છે,
સંગલાલ હાથ ફટે ને વખત ઈ ડૂબો તોડી નાખું હું.
પૂરા કરી નાખો હે.
ભગત એટલે હું બોલ્યા તમે? શું બોલ્યા?
હલો
આ લડવાનું તમે ખોલી રહ્યા છો.
અમે તો લડવા વાત કરી ખોલ ભાઈ.
હા પેલો બાપડો કૂતરું મારવા કહેતો હતો, એમાં પૂરા તણિયા થઈ ગયા તમે.
ખરેખર
જો વાડીથી ડખા વળી વળી ના આવતા, નકર ઉપરામાં હું નહીં આવું.
નહીં આબુ તમારે હેડવાન કરો હાલ.
આ પહેલાથી કરી દીધું સગન, ડખો ના જોવો,
ભાઈ નહીં લડીએ, તમે ઘેર જતા રહો, ચિંતા
તમે ઘેર જો અમે અહીં જ છીએ.
નકર તો બધો મારે વભળવાનું થાય છે ભાઈ.
કરશો નહીં અમારી. એ તો કશું નહીં અભળવાનું થાય, કોઈ ચિંતા કરો.
નવા હેડ જેલ વાળા ગત ઘેર જતા રહીએ ને કારે આઈ ને પેલા ખોંગ ખજૂરા જેવા આઈ હેડ.
પાછા આવ્યું આ વળી વળી.
જય સરપંચ ના કેવું છે, આ પેલા રહ્યા ને તઈ કાલ લડવા હતા, એ પાછા આજે લડવા આવી જાય હોમ. નતું લડવું ને તો પેલો ભગત તો આઈ આઈ ઘોઘરી પકડવા આવે. ઘોઘરી શીખર મગને કાલનો જો તારનો તો દેખાડો જ નહીં. હા જોક કેવા મોચા માડોરી પડી રહી. ચરાવા એવા ચરાવા હી ને તે પેલા તો મારવા નતા કહેતા, પણ હું આ તો ચરાવું, ડખો થાય કે ભારે. સરપંચ, ઓ સરપંચ, ઓ સરપંચ, ઉભા તો ઉભા તો હું ઊંઘી રહ્યા હો.
ઓહો, શું કરું કાળું કે મારે તો હવાર હોત પંચાયતમાં જઈને આવી ખાઈ ને હરીનું નામ લઈને ઊંઘું છું.
સરપંચ હજી બૈરોન કે છોકરાને દૂધ લઈને મોકલતા ના.
એ હું જાઉં
તમારે નહીં જવાનું, પેલા ખોડીઓને નહીં ઉલરી ઉલરીને ધોકા કાપી મારવા માટે.
તું ને મારવા?
આપરોન
એ તો બધી વાતો, એ તો બેસતું વર હતું ને એટલે ગમ કહી ગયો. કાલ ત્રણ જણા બચી ગયા, નક ત્રણે ત્રણો રેવડી પડોત. ને હું કઉ છું, હમણાં પેલા સરપંચમાં આવ્યો છું ને, લે આખોટા બંધ કર્યા ને એટલે ઘેર આખોટા કરવા આવી છે અરે.
હા, એટલે ચમ આકોટા બંધ કરી દીધા? પેલે ડોશીએ ડૂચું મારી દીધો કુ
લે ઓમો તો કંડોશી આવે છે,
તાણ કો આકોટા બંધ કરી દીધા. આકોટા ચાલુ રાખતા હોય તો
આખોટા ચાલુ નહીં, આવું યુવાન આખોટવા કરવા પડશે મારે. હે પેલું કાલનું જ્યું ને આપણું પેલું મકોડી પેલવાર દેખાણો નહીં.
એ તો ખાલી દેખાવનો જ છે, ગણવામાં જ આવે છે, કશું કરે તો નહીં.
આવું છે ખબર છે, હું તૈયારીઓમાં જ રહેવું પડશે.
હા,
આયો નહીં નકર ડળી પડ્યો નહીં.
પારવા કરવા પડશે. આ તો રોડ ઉપર હેડો જતો હતો ને તે બે લાફા મેલી ગયો પેલો ભગત.
તો જો લે ખોડિયા, તો જો એને તો જો બતાય ખાલી
એ પેલા ઈવાના ઘર બાજુ જતો હતો.
ખાલી મારા ઝાપોટમાં આવી જાય ને ખોડિયો કે ભગતરું, તો એને પેસો પાડી નાખું પાછો.
હા, ખાલી તમે રેવડો બેડામ તો હું આલું છું.
આવું કાળું જો બોલશું નહીં ને ગામમાં તો બોર નહીં વેચોય.
હા, બોલશું ને ને તો આરા ઉપર બેસી જઈ.
ઉપર હું બેહી ચિયો સાઈ રહ્યો,
દેખાતો તો શિખર જોખું જોખું દેખાય છે.
ચિયો જોઈ રહ્યો.
હેડજો જોઈએ.
એ ઉભો લે, એ ઉભો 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 તું.
સરપંચ ભાડા વગર કયો છો, કોઈ હતો નહીં.
કાળું ગમે તે હતું પણ મારો આખોટો આપણી ચિયો નાહી ગયેલો છે.
આ તો કૂતરું બૂતરું જતું છે ને તમને પેલું એ થયું છે.
કૂતરું નહીં, કૂતરું નહીં, મને ખબર છે કોણ હતું એ પાછું.
કોણ હતું?
પેલો ખોળિયો દાઢા રંગો જ હતો, પણ એ રહ્યો ને ગમે તે જાળો મોપડી પાછો વાતો લેતો છે આ રહ્યો.
મન તો દેખાણો નહીં ચોય.
પણ જો ખાલી હાથમાં તો આવી જાય ને તો ભૂકા કાઢી નાખું પાછો.
હા, એવું જ કરવું પડશે.
આખોટા બંધ કરી દીધા ને એટલે ભગતીઓ મનથી કે ટેબાળા વાળા રહ્યા ને દબાઈ ગયા.
એક વખત ખબર હે ને એમાં પડી પડીને મારા તા ભૂલી ગયા લાગે.
એ તો ભૂલી જાય રહ્યા. ના હોય ને તો પાછું એક વખત એક વખત ઝૂલીએ ને. શું આવે લ્યા
હા, તમારો પેલો કટ્ટર દુશ્મન આવે છે,
બાવો?
બાવો બાવો.
ઓમ ઓમ આય તો, ઓમ આય તો
આ ગામનો કૂતરો હેડ્યો છે જુઓ કે.
બાબા, ઓ બાબા.
એ બાવો કોને કોઈ લે?
એટલે કોઈ અમે તારું નામ લીધું એમ કે છે,
એટલે ના હોય ને ભગત તો ધોકા માર ઘેર પડે લઈ દો.
હા,
ઓછા પડતા તો ઘેર પડે અહીં નહીં વાટવા. આલુ શું લઈ દો.
તે હું કહું ધોકા
ના ના વાટો તે તાર વાટો.
કને કીધું ધોકા વાટવાનું?
તમ અમોન સમાચાર નહીં મળ્યા?
ઓહો, અમે તો કોઈ જાણતા નહીં અને તમને કને કહી દીધું?
તમ કોને કહી દીધું?
એટલે માપમાં રહેવાનું, નકા બૈરા ખોખરા થઈ જશે.
કના બૈરા ખોખા કરવાનું?
એટલે ઓમ ઉલડી ઉલડીને આવતો તો વધારાની ડંપાશ ના કરતો, ના કે એક દાડો તો હાથમાં આવી ગયો ને આવ્યો એવો તો પૂરો કઈ નાખ્યો પછી.
પણ હું થયું તો કયો એમને ફરી મામા વાતો કરવા માંડી.
એટલે સવારે તમે એમ કોક કહેતા હતા કાળું કે જેટલી વસ્તી દૂધ ભરાવા આવે એના બધા ટોકા બેટી નાખવાય.
હું કોઈ બોલો જ નહીં સરપંચ.
એટલે ભગત હવારે એકલો હતો ને એટલે બોલી જતા, અત્યારે બોલો ખબર પડે.
તાર
આખી લાકડી ઠોકી બે હારું કે નહીં ગોગરામ?
કા હાથું બોલતી, હું તો બોલો છો કોઈ?
જુઠ્ઠું ચમ બોલી?
એટલે પૈસા કોઈ બોલો નહીં સરપંચ. આ એમને એમની ગરમી કરે છે જીવ.
આ તો તમે છો ને એટલે નહીં બોલતા કોઈ.
હાલકે બે ચાર હાલકે તને આલ્યો તો હાલતા નહીં આવડતું, નહીં ઉભો રહ્યો હું.
પકડજો ખાલી.
લે મહી નાખો, તે મહી નાખો, મેળો નાખો, મેળો તમે તારા સરપંચ.
બોલે બોલે તાણા તો નતો બોલ્યો, પણ આ તો સરપંચ ના અમુ હજી કઈ કાઢું છું.
લ્યો
ભગત એક કોમ કર, એકલો છે ને એટલે મારવા નહીં. પછી ખોડો એમ કે છે કે એકલ ડોકલ ના બારીને સરપંચ ની હાથ ઉપર તારા જેટલા હુરા તણિયા હોય ને એટલા હોદના ડેડી લઈને આવી જાય. હેડવાન કર, નકે પછી એકલો કૂટાઈ ગયો.
જા હેડ, ખબર પડે હેડ.
હેડવાન કર, હેડવાન કર. પછી
એટલે વાત તો હા ખાલે અમે માર ખાધી ને એટલે એમના માટે કે ભગત આથમી ગયા એવું.
એ આમ હેડવાન કરો, બીવાઈ ગયા છો તે.
તારું ઓ નાખ્યો ઊંધા પાડી પાડી મારશું.
હા લ્યો કે મારો કદી.
હજી તો કહું હેડવાન કરો ભાઈ, ચોકડ્યો એમ તું ખોવાઈ ગયો લ્યા.
એ ડુબલા બંધ થા, બંધ થા, મહી નાખ.
અલ્યા તારું બેટ જાય તારું બોલ કીધું
ના ના, એ તો શેઠી જઈને બોલો, જોડી હોય તો ખબર પડે સરપંચ.
ખબર નહીં કે પહાડ સરપંચ ઉભા રહ્યા છે, ગમે જેવો પણ વાગશું ભલે લડું કે ના લડું પણ સાઈડમાં ઉભો રહ્યો ને તાર તો બચ્ચો કોઈ ના લે કે.
આલીસી બે ચેવી આલી ગયો બે.
અરે હાલવાની હતી નતું છૂટાલી.
આ કલાક છે પણ ભાઈને હજુ દેખાતા નહીં. શિખર શું કોમમાં પડે તે હજુ તો દેખાતા નહીં. તો બહાર તો નહીં છે. હા, આ તો કાળો ભાઈ બે હંગાતી. આ કદાળીઓ ના બધું નવું મોનો ના મોનો ડાળમાં કોક કાળું છે.
કાળુ એ તો લગીર બચી ગયો, બચી ગયો કે ભૂંડ્યો.
પાછો ચેડીથી નો પાડી નાખો તો
અરે બોટલા મેલો જ ને તો ઠંઠૈયો કઈ નાખો તી ને તમ હું નાથી પૂછ.
શું થયું ભાઈ? કોઈ સપનું તો નતું આવ્યું ને?
હા પેલા ભગતરા ને તો રૈયો નાખ બે બુંગો કરી નાખો.
આલીસી તોય બે તો આલીસી મીએ.
અરે મને ફોલાવાની વાતો કરતા લાગે હી. કાકા કોઈ સપનું તો હતું ને તમારે બેવાન માલ બાલ નું?
ઓહો, એકણ માલ બેહી રહેશી ઉઠા એટલે માલનો જ સપનો આવી તન તો.
હું કેસ કાઢવા આડ્યો?
કોઈ માલ ગોદવા જ નતા ગયા કે?
ઓવા પેલી ચોકડીઓ ગોદી નાખી બેવાની તા પડી રહ્યું છે તારા ઓલે.
આ તો કદાળીઓ લઈને કદી મદી એટલે કઉ છું
અલ્યા હવામ ધમકી આલી જવાને પેલો ખોળીઓ ને રહ્યા ને ધોકા વાટી છે આપણા માટે.
આપણે મારવા.
એ તો જઈને આયો ચડાઈ કરી હતી ને પણ એ તો પોણી બે ગયો બગા ના કે બુડું ફોડી નાખો તો.
ના ના મને નહીં કહેવાતું, હું પારકો ભાઈ છું.
અલ્યા તું હોય કે ના હોય કોઈ ફેર પડ્યો નતો. કાળું બે હવા પહોંચી જાય ને તારે કદાળીઓ લઈ તો હાથમાં ના આયા એમ કે, નકર તારી જરૂર ના પડોત.
ઓ ઓનક ભાઈ મુએ જેવો તેવો નહીં, દસ જણ હોય ને તો એ હા પાડું હવે.
અલે આપણો વા હોય ને બે જણા આપણા વા વાળા હોય ને પેલા ડોળો હોય ને તોય બે મારીને ઘેર આવી.
તા
કાયમી તે ડોહાની હાક છે છે એમાં હું નાવાની વાત છે?
કોઈ જ નહીં નવાઈની વાત. અને ચિયો આ તો હમો
અહિરન પેલો કાઢી નાખેલો ગોમમાં.
ભગત હતા ભગત.
એ બાબા કીએ કે મારો હમો પડતો ના, નકર ડાયરેક્ટ ગિરનાર ભેગો થઈ જાય રે.
ઓ ભાઈ તું એ બાવો નહીં, કોક દાડો હાથમાં આવી ના તો એ રીનો ભળેલો છે.
કોણ?
જો કઈ
મુ હું એના ઉલાળી મેલું.
આવું તું રવા દે, ચોપડીઓ કર્યા વગર બે એ તો હું છું ને તે આ તમે કૂદી રહ્યા છો, નકર પાપડના બટા મેળો ભાઈ નાખે તમારી પાછો.
હજુ તમે મને ઓળખ્યો જ નહીં.
મગન
અસલી જે હોનું છે ને એને તમે હું સમજો પિત્તળ, અને આ પિત્તળ છે.
આજે પાછો ધમકી આલીને ગયો છે, જો હોમો ના મળતો એકલો નકર ભાજી નાખશે એ રહ્યો.
બેસ ને તું લડવાન થાય ને એટલે ચોક નાહી જાય છે, ને લડીને ઘેર આવીએ ને એટલે આવી જાય પાછો.
શિખર ચોક બેહીન જોઈ રાખું અંતર રહે લગભગ એવું લાગે.
કશું નહીં, આ તો માર ખવડાવી એવા છે ભાઈઓ.
કોણ એટલે?
કોને કીધું છે તારા સિવાય કોઈ સત કીધું?
એ તો ભૂખ લાગી છે ને એટલે પેલી કાલની મીઠાઈ ખાવા જતો.
પેલી ડોહાની વાત સાચી છે કાળો,
સરપંચ પેલું કહેવત નહીં, ગો મરવાની થાય ને એટલે વાઘરી વાળા જાય,
બરાબર છે કાળો.
એ જવા દો ડોહાની વાત. અને હું કહું છું ના તો આપડે ભાઈ સાધન હજારવા કરજો.
એટલે હજારેલો જ છે અમે તો.
એ તૈયારીઓ કરવી છે
તૈયારી એટલે હા સતરંગુ ખેલી નાખી.
એટલે આપણો તો કોઈ ઘોડો પલ્લો નાખવા જવાનું છે. આ તૈયારીઓ આઈ નોકીએ ના હોય તો
એ ખોલભાઈ, એ ખોલભાઈ, મહી નાખી લે. એ ખોલભાઈ, ખોલભાઈ,
ભાઈ આ ભગતરો સવારનો જો કે આવું હજુ આવ્યો નહીં.
એટલે સગન અનુ કોઈ નક્કી નહીં, તો ગામમાં ડખા કરતો ફરતો છે. ગાડા તો મારી નહીં આવે, ગાડા માર ખાઈ નહીં આવે.
એ ખોલભાઈ, મહી નાખ્યો,
જો
જો
મહી નાખ્યો સગલા, મહી નાખ્યો.
બોલે ભગત
એટલે ભગત જે હોય બધા તને જ મહી નાખી.
ખરે મેં નાખ્યો
અરે પેલા સરપંચના કાળ બે જણા ઘોઘરી થઈ ગઈ ને મચ્છી સોડાને દોડશો કે.
તારે
ઓહો સગલા, તૈયાર થઈ જાઓ, મને આવા તો આપણે.
જો સગન,
લે ભગત તારે ઉલા ખોટું તો લડવા જોઈ યાર.
આ જુજી, આ ગોશી દબાઈ જુજી શું કરી નાખ્યું કાન તો.
સારું કરું બચી ગયો ભગત.
અરે હું ધક્કુ મેં નાઠો તો ને આ જુદી પાછા આવતા મારા જુજી આવતા ના હોય તો.
એમને હું લડવા ગયો તો હું તો મરી જો એટલે તાર
હે એટલે તારા મરવાની પડી, હું મરી જઈ હું.
એ ભગત, એ હવારો ના હોય બેહી રહી, કોઈ અમન મારવા નહીં આવતું અને તને તોય મારવા આવી કણ. ભગત આમ તો જમ જેવો દે, કોઈ બે જણા નહીં મારે. એક તો
એ તો લગી ખોલભાઈ એ હાથમાં હથિયાર હતો ને એટલે ન કઈ બેના ભમાઈ દીધા હોય.
સગન હવારે એવું કહેતો તારે કે દસ જણા હોય ને તોય હું પટાઈ દઉં.
આના ઓના વાદે મુએ જતો લડવા. સારું કરું ના જ્યો ભગત.
એટલે ખાલી ખોટો આર્યો એમને એમનો લડવાનું જ ખોળા આર્યો, બીજું કોઈ કરતો નહીં.
આમાં તો હું નહીં તપું, આમાં જ હું નહીં તપું ખોલભાઈ. આમાં એમ ખબર નહીં પડે ભગતું કરે છું ખાલી.
તો બે જ ખાલી ખોટું બેસતું વાર બગાડ્યું છે.
ખોલભાઈ મારા કર ના પેલું તૈનો હાખો તમે.
આવો તો મેં તાંકા તો ચૂપ ભગત હો.
સગનલાલ રે અરે તો તમારો કામ નહીં, એ તો લાલ હોશિયારવાળાનું કામ છે. આ ભગત જ્યાં હોય ને એને જ ખાલી ટપરોય.
હા તે એટલા માર ખાઈને આવો છો?
કોણ માં ખાઈને આવ્યો?
આ હારું કઈને આવ્યો તને તું.
એ તો બરાબર છે, જે થઈ ગયું એ આમાં જો ખાલી થાય.
લે ભગત,
અલે ભગત જપો જપો, ના સરપંચ ને તમારે પટાઈને તોય નાખી દે.
એ તો ભૈયા ભેગા જોવી માર ના ખાઈએ.
ભાઈ તમે વિશ્વાસ લગી રાખતો નહીં ખોલ ભાઈ. ઓહો તમારે કઈ દઉં તને કઈ દઉં, આ બોટ આવજો ના હોય ને તો પડી રહ્યો ઘેર.
અલે હું તો કહું જપી દો જપી દો, ડખા ના કરવાના હોય
આમાં કાંઈ ટૂંપો આવ્યો ને આમાં જો કાંઈ તારા અંગત ફોસી ના લો ને તો મારું નામ ભગત નહીં.
તો દોડી હોય ના આવતો.
ખોલ ભાઈ જવા દઈને એકલા શું કરે છે વારું એ રહ્યો.
અલે કશું નહીં કરે, આર્યો માર ખાઈને જ આવશે. પેલા ત્રણ જણા નહીં ગોઠી એવા.
એમ તો માર ખાયો જ નહીં, બાકી છેતરીને ઘા કરી ને તો પછી નક્કી ના કહેવાય.
હાલ માર ખાઈને આવ્યો ને એવો જ છગનલાલ કે
તાન પણ ભાઈ ના હોય ને તો આપણે બે જણા ચીરી ચીરી જઈએ.
માર નહીં આબુ ચેડી.
પણ ભાઈ આપણો ભાઈ સાહેબ રહ્યો.
અલે ભાઈ સાહેબ પણ ડખા આર્યો જ વાળા છે.
વાત તમારી સાચી, પણ યુવાનો વખ છે,
અલે ઈવાનો વક નહીં, આર્યો હોમો પડતો લડવા થાય એવો છે આર્યો.
વખ ગમે જવાનું હોય પણ આ વખતે આ
જો અત્યારે હું અંગાત આવું છું પણ ડખો થઈ જાય તો હું પાછો આવતો રહ્યો.
એટલે ભાઈ બીવો તમે.
અલે વિવાહ તો કોઈના નહીં પણ થોડી શરમ રાખવી પડે.
જો તમે પેલા બોડાને મારજો, અમે ભગતને બે પેલા તો પોકી વળશું.
છગનલાલ સરપંચ મારો ભાઈ બન છે.
ભાઈ પણ જો તેલ લેવા હાલ હેડજો તમે.
અલ્યા.
હાલ પેલો ભાઈ જાય છે.